એ એ લોકો કહે છે હું નથી કીધું મેં કીધું નથી લોકો કહે છે કે મનુભાઈ લોકો બધું કંઈ કરતા હોય છે મને એટલી ખબર નથી વાત રહી શંકરભાઈ ચૌધરીની એમણે બધા વિધાનસભામાં બોલાવ્યા આવ્યા હતા ઘણા બધા આવી પણ નથી શક્યા કેમ કે અચાનક આ આ પ્રોગ્રામ આઈ અચાનક નક્કી કર્યો કેમ કે કાલ સાંજે નક્કી કર્યો આજે પ્રોગ્રામ હતો એટલે ઘણા બધા આવી પણ નથી શક્યા એટલે નિર્ણયમાં એવું છે કે હું એક કાલ કે પરમ દિવસે પોસ્ટ મૂકીશ એ પોસ્ટમાં જે બી કોમેન્ટો આવશે જે જે અમારા ઠાકોર સમાજ અથવા તો દરેક સમાજના જે જે મારા ચાહકો છે કે મારા એ બધા લોકોની કોમેન્ટ જોઈશ કોમેન્ટ જોઈને પછી એ લોકો શું કહેવા માગે છે કેમ કે અત્યારે આ વસ્તુ કરવાની જ હતી અમે અહીંયા પણ થોડુંક આ વધારે ભીડ ના એના કારણે આ વસ્તુ થઈ ના શકી તો કાલ પરમ દિવસે પોસ્ટ મૂકીશું એ પોસ્ટમાં જે કોમેન્ટ આવશે એ લોકો શું કહેવા માગે છે કે મારે આગળ શું કરવું જોઈએ તો પછી એ રીતે કરી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર હા એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ઠાકોર સમાજના જે કલાકારો છે એમનું માન સન્માન જળવાતું નથી ક્યાંય પણ બોલાવામાં આવતા નથી સરકારી કાર્યક્રમમાં હાજી આજે ઋષિકેશ પટેલે એવું કીધું કે કે ઠાકોર સમાજને જે ના બોલવામાં આવ્યું એ અમારી ક્યાંક ને ક્યાંક મોટી ભૂલ છે અથવા તો અમે ભૂલી ગયા બંને વસ્તુમાં તમે શું કહેવા માગશો એક વસ્તુ બરાબર કે બરાબર આટો બહોળો સમાજ છે તો તમે કે તો તમે કેવી રીતે ભૂલી શકો છો પહેલી વસ્તુ એટલે એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી ઘણા બધા કલાકારો છે મને છોડી દો હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી બરાબર એટલે મને છોડી દો મારા સિવાય ઘણા બધા કલાકારો છે બહુ સારા સારા કલાકારો છે તો એ લોકોને પણ એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં મને મોદી સાહેબનો મને ઓળખે છે બે હજાર સાતથી એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે ને આ લોકોને ખબર નહીં એટલે નવાની વાસ્તુ ઠાકોર જગદીશભાઈ હવે વર્ષોથી રાજકારણમાં છે મારા સમાજનું બહુ સારું નામ છે હું તો જ્યારે મારી લાઇનમાં આવ્યો બે હજાર છમાં માં એના પછીનું જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં જે તે ટાઈમે મારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા તો એના પછી આ એકવાર એવું થયેલું ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનું મને કોઈ શોખ પણ નથી નથી થયું જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પણ એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહ્યું છે મીડિયા

વાંધો મને એ છે કે ભાઈ આટલા વર્ષોથી ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે તો એ એ એની જવાબદારી કોની જવાબદારી સરકારની ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી આ તો અમે કોઈને હુંપી દીધું તો કોણ મીડિયેટરને હૂમપી બરાબર તો મીડિયેટરને હૂંપી દો તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ લોકો માટે લેવો કેમ કે આવું ને થતું રહેશે તો આગળ જતા સરકારને પણ નુકસાન થઈ શકે છે સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ એ જ વસ્તુ તમે કહું છું એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવી કીધું હોત કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને શું કરી શું કરી હતી તમારી જોડે વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને બીજા કલાકારો જે ઠાકોર સમાજના નથી બીજી જ્ઞાતિના છે એમનું આપણે બધા સન્માન કર્યું મેં કીધું મારું સન્માન કરવાની કંઈ જરૂર નથી એટલે હવે તો આ એક શું કહેવાય જે થઈ ગયું બરાબર હવે તો ફોર્માલિટીની વાત થઈ એટલે તો હવે કોઈ મતલબ નહીં પણ આગળ જતાં તમારે ધ્યાન રાખવું જોઈએ ને પણ એ બી કેવું હતું તમે ભાઈ અહીં સેટ ઉપર આવીને બધાની સામે કીધું હોત તો મને પર્સનલી તમે કહો તો એનું કોઈ પડઘો પડવાઓ નથી બરાબર તો તમે બધાની સામે આજ રજૂઆત તમે કરી હોત તો મારા ખ્યાલથી વધારે સારું રહેત ઓકે થેન્ક યુ ઠાકોર મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક કટાશમાં આપે આક્ષેપ કર્યો છે શું કહીશું ગાંધીનગરના કેટલાક ઠાકોર સમાજના નેતા એટલે કોની વાત કરી રહ્યા છે ઠાકોરની વાત છે અલ્પેશ ઠાકોર હોય અથવા તો બીજા બીજા કોઈ બી નેતા હોય કોઈ બી નેતાએ આવું જોઈતું હું તો એમ કહું છું એ અમને આ સારું લાગે કે ના ચલો ભાઈ આપણે સરકારમાંથી કોઈ એક નેતા આવ્યો ખરો બધાની સામે કીધું પણ ખરું કે ભાઈ અમે લોકો તમારા માટે આ બધું કરીશું તો એમને આવું જોઈએ મારું કહેવાનો મતલબ કોઈ પર્સનલી તમે કોઈને કહી એની વાત ઓકે ઓકે ના જો હું તમને કહું એકચ્યુઅલી એક ખાલી નાની વાતમાંથી આ બધું થઈ ગયું મને ઘણા બધા અત્યારે વિધાનસભામાં કલાકારોનું સન્માન થયું સારી વાત છે થવું જોઈએ પણ મેં સોશિયલ મીડિયા પર એના ફોટા વિડીયો બધું જોયું મને થયું બરાબર છે આ તો વર્ષોથી ચાલતું આવ્યું છે મને બોલાતા નથી કોઈ વાત કંઈ વાંધો નહીં એમાં આપણે કંઈ એમાં કોઈ દુઃખ દુઃખ દુઃખી થવાની જરૂર નથી પણ ઘણા બધા આગેવાના ફોન આવ્યા ઘણા બધા કલાકારોના ફોન આવ્યા બધા ચાહકોના ફોન આવ્યા એ લોકોએ મને કીધું કે ભાઈ તમે આમાં તો જતા નહીં તમને બોલાવ્યા નહીં બરાબર છે બીજા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને પણ આ લોકો બોલાવ્યા નથી ના આ તો આ બસ સરકારી કોઈ પણ કાર્યક્રમો હોય એમાં પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર તો હતો જ નથી બરાબર ક્યાં વાત હતી આપણે ઇલેક્શન લડવાનું સત્યાવીસની તૈયારી હા હા તમે એ વાત કરતા કે આ શક્તિ પ્રદર્શન છે ના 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 આ શક્તિ પ્રદર્શન તો એ વખતે મને થયું કે આ ચાલો હું તો મને તો નથી બોલાવતા પણ ઠાકોર સમાજના કોઈ બી કલાકારને આવા ફંક્શનોમાં નથી બોલાવતા એટલા મારે એટલા માટે મારે લાઈવ થવાનું હતું મને પણ ખબર નથી કે આટલું બધું આનું આ આટલું મોટું રૂપ થઈ જશે આ મોટું થઈ જશે એ મને પણ ખબર નથી ખાલી મેં મારા દિલની વાત કરી હતી કે આ વસ્તુ ના થવી જોઈએ કોઈ અલ્પેશ ઠાકોર હોય અથવા તો બીજા બીજા કોઈ બી નેતા હોય કોઈ બી નેતાએ આવું જોઈતું હું તો એમ કહું છું

પણ મેં સોશિયલ મીડિયા પર એના ફોટા વિડીયો બધું જોયું મને થયું બરાબર છે આ તો બી વર્ષોથી ચાલતું આવ્યું છે મને બોલાતા નથી કોઈ વાત કંઈ વાંધો નહીં એમાં આપણે કંઈ એમાં કોઈ દુઃખ દુઃખ દુઃખી થવાની જરૂર નથી પણ ઘણા બધા આગેવાના ફોન આવ્યા ઘણા બધા કલાકારોના ફોન આવ્યા બધા ચાહકોના ફોન આવ્યા એ લોકોએ મને કીધું કે ભાઈ તમે આમાં તો જતા નહીં તમને બોલાવ્યા નહીં બરાબર છે બીજા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને પણ આ લોકોએ બોલાવ્યા નથી ને આ તો આ પણ સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પણ ઠાકોર કોઈ નો હતો જ નથી બરાબર વાત આપણે ઇલેક્શન હા હા તમે વાત કરતા કે આ શક્તિ પ્રદર્શન છે ના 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 આ શક્તિ પ્રદર્શન એ વખતે મને થયું કે આ હું તો મને તો નથી બોલાવતા પણ ઠાકોર સમાજના કોઈ બી કલાકારને આવા ફંક્શનોમાં નથી બોલાવતા એટલા મારે એટલા માટે મારે લાઈવ થવાનું હતું મને પણ ખબર નથી કે આટલું બધું આનું આ આટલું મોટું રૂપ હાથ થઈ જશે આ મોટું થઈ જશે એ મને પણ ખબર નથી ખાલી મેં મારા દિલની વાત કરી હતી કે આ વસ્તુ ના થઈ થવી કોઈ